આજે અમે આપને જણાવીશું ભાવનગર જિલ્લાના સિહોર શહેરમાં બનેલી એક ચોંકાવનારી ઘટના વિશે. સિહોરની જૂની શાક માર્કેટમાં એક વૃદ્ધ મહિલાએ પહેરેલ સોનાના આભૂષણોની ધોળા દિવસે લૂંટ થઈ છે, જેના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષાબેન નામની મહિલા પોતાના પતિને બાજુમાં દુકાને પાણીની બોટલ આપવા ગયા હતા. આ દરમિયાન કોઈ અજાણી વ્યક્તિ તેમના ઘરમાં ઘૂસી ગઈ હતી. જ્યારે વર્ષાબેન પાછા પરત ફર્યા ત્યારે આ લૂંટારીએ તેમને છરી બતાવીને ધમકાવ્યા અને તેમના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને હાથમાંથી સોનાની બંગડીઓ લૂંટી ફરાર થઈ ગયા હતા. આ ઘટના દિવસે થઈ હોવાથી લોકોમાં સુરક્ષાને લઈને ચિંતા વધી છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને લૂંટારુઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાથી શિહોર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે.
એ ને શરબત દેવા આવી હતી, એટલે એને બહારનો દરવાજો સ્ટોપર મારીને બાજુમાં જ મારી દુકાન છે. શરબત દઈને તરત પાછી આવી ત્યાં ઓલો જે હતો ને એ અંદર ગરી ગયો હોવો જો, અને એ દરવાજો બંધ કરીને હાકળ દઈને ઉપર આવી, એના બધા કપડાં કાઢવાના હતા એટલે નીચે ખુલ્લું ન રહે એટલે એ ઉપર આવીને આયા પગીને ત્યાં એને વાંયથી પકડી લીધી અને છરી બતાવી, તારે જે પહેર્યું બધું કાઢી દો. એ કાઢી લીધા પછી એ બુટ્ટી હતી, તે કહે કે આ બુટ્ટી કાઢી દે. તે હાથ જોડીને કીધું કે મારે આ બુટ્ટી નીકળે એમ નથી મારાથી, કે હું ચોંટી ગઈ છે મારે. હાથ જોડીને કે હું ભગવાન, એ કે ભગવાનના હામ ખા, તે કહે કે ભગવાનના હામ મને કાંઈક નીકળે એમ જ નથી મારે. પછી કહે કે નીચેની ચાવી આપ, દરવાજા બંધ કરીને આવી હતી. તે કહે કે નીચે જ પડી. તે કહે કે નહીં, કે નીચે નથી ને કે છરી મારી દે. એ કહે કે પેલા શેટી ઉપર પડી છે, તમે જોઈ લો. એ શેટી ઉપરથી ચાવી લઈને ત્યાંથી ઉઘાડીને વયો ગયો.
કેટલા જણા હતા?
એક જ જણો હતો.
તો આ હતી શિહોરની લૂંટની ઘટના વિશેની માહિતી. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.